બનાસકાંઠા થરાદ સહિત ગ્રામ્ય પંથકમાં સતત બે દિવસથી ઝરમર વરસાદ વરસી રહ્યો છે. બાજરી, મગફળીના પાકમાં પાણી ભરાતા ખેડૂતોને નુકસાન થયું હતું. મગફળીનો તૈયાર પાક બગડતા ખેડૂતોને ભોગવવાનો વારો આવ્યો હતો. ઘાસચારો સહિત ખેતીને નુકસાન થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા.
આપણા પાસે કોઈ પણ હાલ વસ્તુ વધી નથી. પહેલો મેં આવ્યો ત્યારે ખૂબ નુકસાન આવ્યું, વાવાઝોડું આવ્યું, પણ સરકારે હજી નમણો વાળ્યો નહીં. કોઈ વસ્તુ જ રહી નથી, નથી બાજરી ચારો કોઈ વધ્યું નથી. અત્યારે ભેંસો ભૂખી મરે છે, વસ્તી ભૂખી મરે છે, કોઈ સરકાર નમણો વાળતી નથી. બસ આજે મદદ કરીશું, કાલે મદદ કરીશું, વોટ લેવા આવે ત્યારે બસ ભાઈઓ હું તમારા સાથે છું, અમે આમ છીએ, અને સમય આવે ત્યારે કોઈ મળતું નથી. અને અત્યારે અત્યારે વળી અમે વિચાર્યું કે કોઈની હેડો ફેર કોક નડીશું, તો વળી ઉપરવાળા એનો જ કર્યો. આ ચાલુ વરસાદે થોડા ઘણો વધ્યો તો એ પણ નિષ્ફળ થઈ ગયો છે. નથી સરકાર નમણો વાળતી, નથી કોઈ બીજી સહાય મળતી. હવે અમારે ખેડૂતોને કરવું તો કરવું શું? નથી દૂધમાં વધારો નહીં, કોઈ વસ્તુમાં વધારો નહીં. હવે અમારે ખેડૂતોને કરવું તો કરવું શું? અમારે ધંધો શું કરવો? પહેલાં પ્રથમ અમારા ભાઈ ક્યાં નોકરીઓ પડી છે, તમે નોકરીઓ કરીએ બોલો. થોડા ઘણી સહાય આલો, થોડા ઘણી મદદ કરો તો અમને થાય કે ના અમે લાયા હતા વસૂલ થયા.
સુથાર વસરામભાઈ કાળાભાઈ વામે. અમારે દોઢ મહિના પહેલાંથી પાણી આવ્યું હતું અને મગફળી બળી જાય, એમાંય અધૂરામાં પૂરું અત્યારે એવું થઈ ગયું છે કે અત્યારે હવે વરસાદને કારણે ચાલુ છે અને મગફળી બળી છે અને અત્યારે ઢોરો અને પશુને ઘાસચારાની ખૂબ અછત ઊભી થઈ છે અને એના કારણે અમે શું પશુઓને નોખોને વરસાદની અત્યારે આ આફત વળી ફેરી અમારા માથે આવી રીતે ખેડૂતને હવે શું મુશ્કેલીનો ઉપાય કરવો એ સરકારશ્રીને નમ્ર વિનંતી છે.
મેં વિરમરૂપસિંહ ગોરાખા વામે. આજથી દોઢ મહિના પહેલો વરસાદ આવ્યો હતો, એનાથી ખૂબ મોટું નુકસાન થયું છે અને આજની તારીખમાં વેરે વરસાદ ચાલુ છે. અત્યારે ઘાસચારાનો પ્રોબ્લેમ પૂરેપૂરો છે, શહેરની કોઈ બાબત આ સરકાર નિર્ણય લે તે સાચું.
Arjunsinh Rajput, Divyang news, Tharad, Banaskantha.